તો આજથી તમામ યુનિવર્સિટીઓમાં No Helmet No Entry અભિયાનનો અમલ થશે. યુનિવર્સિટીમાં આજથી હેલ્મેટ વિના પ્રવેશ નહીં મળે. અધિકારી અને કર્મચારીઓને નિયમોનું પાલન કરવાનું રહેશે. ટુ વ્હીલર પાછળ પાછળ બેસનારાને પણ હેલ્મેટ ફરજિયાત રહેશે. પોલીસ વિભાગે બહાર પડેલા જાહેરનામાનો આજથી અમલ કરવાનો રહેશે. તો આજથી તમામ યુનિવર્સિટીઓમાં No Helmet No એન્ટ્રીનો અમલ કરવાનો રહેશે. હેલ્મેટ નહીં હોય તો પ્રવેશ નહીં મળે. હેલ્મેટ વિના પ્રવેશ નહીં મળે. અધિકારી અને કર્મચારીઓને નિયમોનું પાલન કરવાનું રહેશે. વધુ વિગતો સાથે સંવાદદાતા સપના જોડાઈ ચૂક્યા છે. જી સપના, યુનિવર્સિટીઓમાં No Helmet No Entry નો આજથી અમલ કરવાનો રહેશે. હર વખત આવી ડ્રાઈવ શરૂ કરવામાં આવે છે, શું આ વખત અસર થશે?
બિલકુલ બંસી, રાજ્યની તમામ યુનિવર્સિટીઓ સહિત ગુજરાત યુનિવર્સિટીએ પણ વિદ્યાર્થીઓ સુધી આ સૂચના પહોંચાડી હતી કે તમામ વિદ્યાર્થીઓએ આજથી હેલ્મેટ પહેરવું પડશે. જો કદાચ હેલ્મેટ ન પહેરે તો એમને એન્ટ્રી ન મળે. પરંતુ એ સર્ક્યુલર માત્ર કાગળ ઉપર રહ્યું, ન તો અહીં કોઈક એવી ટીમ છે કે જે તપાસ કરે, વિદ્યાર્થીઓ જ્યારે અહીંથી પ્રવેશ લે કે બહાર નીકળે ત્યારે એમની તપાસ થાય કે એમનું હેલ્મેટ પહેર્યું છે બી કે નથી, એવી કોઈ ટીમ અહીં નથી. અને સાથે જ સાથે અહીં જે વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, વહેલી સવારથી હું અહીં છું અને સવારથી જ અહીં જે પણ વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, મોટા ભાગના એવા વિદ્યાર્થીઓ છે કે જેમણે હેલ્મેટ પહેર્યા જ નથી. અને ઘણા જુદા જુદા રીઝન પણ તેમણે કહ્યા. ઝી ચોવીસ કલાકે જે રિયાલિટી ચેક કર્યું, વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી તો એમણે ક્યાંક એવું જ કહ્યું કે તેમને જાણ નથી. અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો કે જે વિદ્યાર્થીઓ છે હેલ્મેટ નથી પહેર્યા, રોકવાનો પ્રયાસ કરે છે તો રોકાતા પણ નથી. અને આ જ સ્થિતિ મોટા ભાગની જે વિદ્યાર્થીઓ અહીંથી પસાર જ્યારે થઈ રહ્યા છે ત્યારે આ જ પ્રકારની પરિસ્થિતિ છે. જે વિદ્યાર્થીઓ અહીં આવી આવશે એમને આપણે પૂછીશું પણ ખરી કે તેમણે હેલ્મેટ કેમ નથી પહેર્યું, એમની પાસેથી જાણીશું પણ ખરી. મેડમ, આપ જણાવો, હેલ્મેટ આજે પહેરવાનું હતું, આપે નથી પહેર્યું, શું કારણ છે?
આજનું ઉતાવળ હતી એટલે ફટાફટ નીકળી ગયા કોલેજ માટે. The only reason is that.
Staff છો કે વિદ્યાર્થી છો?
સ્ટાફ.
સ્ટાફ તો ફરજિયાત હેલ્મેટ પહેરવાનું થાય.
હા, I mandatory to wear, but next time I'll take care of it and I'll surely wear it for my safety.
બિલકુલ બિલકુલ. જે જ્યારે તેઓ એમની સાથે હું એ વાત કરી રહી હતી ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ પણ અહીંથી પસાર થયા, તેમણે પણ હેલ્મેટ નહોતા પહેર્યા. અન્ય જે વિદ્યાર્થીઓ છે એમની સાથે પણ આપણે વાતચીત કરીશું, એમને પણ પૂછીશું. આપ જણાવો, આજથી હેલ્મેટ યુનિવર્સિટીમાં ફરજિયાત હતું, આપે નથી પહેર્યું, શું કારણ છે?
કારણ મોડું થઈ ગયું હતું મારે, નવ વાગ્યાનો ટાઈમ છે એટલે.
હેલ્મેટ પહેરતા કેટલી વાર થાય,
એક મિનિટ.
કેમ નથી પહેર્યું?
ભૂલી ગયો, અત્યારે મોડું થઈ ગયું એટલે.
અચ્છા, કોઈ સૂચના આપવામાં આવી હતી ખરી કે યુનિવર્સિટીમાં આજથી હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, હેલ્મેટ ન પહેરો તો એન્ટ્રી નથી, એવું કંઈક?
ના, એવી સૂચના નથી આપી.
બિલકુલ, હાલ જે વિદ્યાર્થીઓ અહીંથી પસાર થઈ રહ્યા છે તેમને કહેવું પણ છે કે ક્યાંક તેમને સૂચના નથી અને સાથે સાથે જ ઘણા બધા એવા વિદ્યાર્થીઓ અમને મળ્યા કે જેઓ કહી રહ્યા છે, જુદા જુદા કારણો આપી રહ્યા છે. ક્યાંક કોઈકને સર્જરી થઈ છે, ક્યાંક કોઈકને મોડું થઈ રહ્યું છે, ક્યાંક કોઈક હેલ્મેટ ભૂલી ગયું છે. એટલે બંસી, આવા જ કારણો આપવામાં આવી રહ્યા છે, પરંતુ સાથે જ હેલ્મેટ ફરજિયાત કરવા માટે કોઈક ટીમ અહીં હોવી જોઈએ એની તૈનાતી અત્યારે અહીં નથી જોવા મળી રહી. યુનિવર્સિટીનો ટાઈમ હોય, શૈક્ષણિક સંસ્થાઓનો ટાઈમ હોય, મોર્નિંગ ટાઈમ જ હોય છે અને મોર્નિંગ ટાઈમમાં જ અત્યારે અહીં કોઈ પણ હાજર પણ નથી. બંસી.
જી સપના, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.